Rajkot રોયલ એકેડમી ઇન્ડિયા દ્વારા બે ફેબ્રુઆરીના રોજ હેમુ ગઢવી હોલ ખાતે કરાઓકે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રોયલ એકેડમી ઇન્ડિયા ઘણા વર્ષોથી આધ્યાત્મિક અને સામાજિક એક્ટિવિટીઓ કરાવે છે. રોયલ એકેડમીમાં પાંચસો જેટલા સિંગર મેમ્બર્સ જોડાયેલા છે, તો ચાલીસથી વધુ સિંગરો રવિવારે જૂના અને નવા ગીતોની મહેફિલ જમાવશે. ચંદ્રકાંત શેઠ તથા સમગ્ર રોયલ એકેડમી ઇન્ડિયાએ નવા સિંગરોને પ્લેટફોર્મ આપી રહ્યા છે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલ રોયલ એકેડમી ઇન્ડિયાના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
નૈનાબેન મોદી, શ્રી શેઠ ઉપાશ્રય રોયલ એકેડમી ના ડાયરેક્ટર. કરાઓકેનું આયોજન રોયલ એકેડમીના માધ્યમથી થઈ રહ્યું છે અને અમારા અત્યારે ચાલીસ સિંગર છે. સુનિલભાઈ અઢિયા અને સુનિલભાઈ લાખાણી, મેઇન સીએમ શેઠ ચંદ્રકાંતભાઈ શેઠના માધ્યમથી આ બધું પ્રોગ્રામ થઈ રહ્યો છે. હેમુ ગઢવી હોલમાં અમે લોકો આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને ચાલીસ અત્યારે અમારા ચાલીસ કલાકાર છે. બાકી અમારી રોયલ એકેડમી ચેનલ છે. એ રોયલ એકેડમી અત્યાર સુધીમાં ઘણા વર્ષોથી આ કાર્ય કરી રહી છે કે જે આધ્યાત્મિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે બધા પ્રોગ્રામમાં અગ્રેસર રહી છે. આ બધો શ્રેય અમારા શ્રી ચંદ્રકાંતભાઈ શેઠને જાય છે. આજે અમારા ઘણા સિનિયર સિટીઝનો, ઘણા ગવર્મેન્ટ સર્વન્ટ છે, ગવર્મેન્ટ અને વકીલ, ડૉક્ટર, આજે બધા પણ અમારા ચેનલમાં ઉભરતા કલાકાર તરીકે એને સપોર્ટ કરી રહ્યા છીએ, એને અમે પ્લેટફોર્મ આપી રહ્યા છીએ. આ બધું ચંદ્રકાંતભાઈ શેઠના માધ્યમથી થઈ રહ્યું છે. ઘણા કલાકારો એવા છે કે જે સિનિયર સિટીઝન ઘરમાં એકલતા અનુભવે છે, તો એને પણ આજે અમારા સીએમ શેઠ આપી રહ્યા છે પ્લેટફોર્મ. અને આવી ઘણી આધ્યાત્મિક ક્ષેત્રે અમારી ઘણી પ્રવૃત્તિ ચાલી રહી છે, પણ આજે અમારો મેઇન પ્રોગ્રામ છે હેમુ ગઢવી હોલમાં બે ફેબ્રુઆરી રાત્રે સાડા આઠે. લોકોને પ્રોત્સાહિત કરવા માટે થઈને હું લોકોને અપીલ કરીશ કે આજે અમે જે સીએમ શેઠ આટલું જે જહેમત ઉઠાવી રહ્યા છે, તો આજે તમે નવા કલાકારને પણ પ્રોત્સાહિત કરવા માટે પણ થઈને પણ તમે લોકો બધા પધારજો, બધા આવો, જોવો કે કેટલું સીએમ શેઠ અમારું બધાને પ્રોત્સાહિત કરી રહ્યા છે. તો આપ આ જોવો બધા. રજિસ્ટ્રેશન નથી, ફ્રીમાં પાસ છે, પણ ખાલી અમારા પાસ સોનલબેન ચાવડા, અમારા ડાયરેક્ટર સોનલબેન ચાવડા છે, ફાલ્ગુનીબેન મહેતા છે અને સોનાબેન શાહ અને નૈનાબેન મોદી, અને બેના નંબર અમે એમાં આપેલા જ છે. ખાલી એને કન્ફર્મ કરી અને સ્થળ બતાવી દેશે, ત્યાંથી પાસ લઈ લેવા નમ્ર વિનંતી બધાને. અને ફ્રીમાં જ છે. અમે કાર્યક્રમમાં જોડાશું. અમે લોકો ચાલીસ અમારા કલાકાર છે અને બાકી કમિટી છે. બાકી ગમે તે પણ આવી શકશે, ગમે તે જોવા માટે થઈને પ્રોગ્રામમાં આવી શકશે, જે કે બધાને પ્રોત્સાહિત કરવા બધા આવે છે. આ વખતે આખું નવું કોન્સેપ્ટ છે અને બહુ જ સરસ, બધાને મજા આવશે.